ટીલે મિલે જો નાઈ લીધી છોકરાને, મારો બેટો ઠેકાણો મિલતો જ નહીં. લાવજો, આજ તો શેઠરામ જવા દેજો. મારો વળજો ભૂંડળા લોહી પી જાય છે, લસકો બસકો ખાઈ જાય છે મારો. હાય યા, હોતું હોતું ચો ગયું? આ રે હોતું હોતું લઈને જવા દે મને તો. તો આયો છો લસકો, પણ આવશે તો ખરા જ ભૂંડડા. મારું બેટું ઠંડી તો પડે છે, પણ શું કરશો? ના, ઘઉંની ઊંબીઓ તો જબર આવી છે, પણ હવે શું કરશો કહો? જવા દેજો જેઠમ ઢોઢડા.
મોણકાઈ, એ મોણકાઈ,
લે આ કોણ છે? અલે આગેવાન, લે જેઠડો મોટો મારવા જઉં છું.
ચો હેડ્યા? અલ્યા મારો બેટો આ બોઘરો લઈને ચો હેડ્યા કે ઓટો મારવા હેડ્યા? ચો હેડ્યા?
શેતરમ જઉં છું ઓટો મારવા.
આમ કરજો, આ ધોકું કેવું લીધું તમે? આવું લઈને હેડ્યા તમે?
આ તો ટોકો છે, ટોકો.
અરે આવો ધોકો?
ચમ શું છે?
આ જોવો તો ખરા,
લે આ ટોકો ટોકો જ છે કે દાંજુ છે?
ધોકો નહીં, આ તો હાવેણો લઈને હેડ્યા તમે.
એટલે આ હુઈ ગયો તો તાને ઊંઘમાં લઈને નીકળી ગયો લાગે.
ઊંઘમાં ને ઊંઘમાં આવું? એ જઈને હું મારા પેલા રોજ ઓમ મારો.
ઓ લાવજો, ઓ લાવજો, થોડી ઉજળી નાખી દઉં તાર.
અલ્યા મારા નહીં, તમે ઉજળી નાખો, ભૂલે ચૂકે હેડ્યા ફટાફટ.
વાલો કે લ્યા નાટક કર્યા વગર.
લે વાળજો, ઓમ જવા દેજો, ઓમ મારજો.
મારું બેટું તમારા ઘેર પાછી મેકલું.
અલ્યા ના, માર ઘેર નહીં, ઓમ જવા દો.
લ્યો તો આબુ હતો જેટલો.
ના તમે જતા હો.
લ્યો તો આ ભોગલો લાખો.
ના તમે રાખો, મારે તો નહીં જરૂર.
એટલે રાખો કે યાર.
ના ના તમે જો માર ચોકન જાઓ.
હેડો આપણે બે જઈને આવતા લઈએ. જેટલો મોટો મારે
લે આ હા
આગેવાન, ચો હેડ્યા?
આવડા.
આવો ચમ આયા?
ચો હેડ્યા?
ઓય તમારે ઉજણી નાખવી લાવો.
ના ના, અમે
આ તમારો કલર બદલાઈ જાય, ઉજણી નાખજો ને તો.
હું શું કહું, પેલા બોલમણા ગયા તા કે નથી ગયા?
ચૂકો ચૂકો.
કોના?
તમને ખબર નહીં?
અમને ચો ખબર જ પડી, તમને ખબર?
ના ભાઈ, અમને તો
આપણને તો ચો કોઈ કે જ છે,
કોઈ ખબર નહીં ભાઈ, અમને તો.
કોઈ ખબર નહીં અમને તો.
પેલો ગજ્જો બીમાર પડ્યો, ખબર નહીં?
ના
ના ના
પગ ભાજીને પડ્યો હો.
એટલે ચાણી પગ ભાજ્યો એ રહ્યો. હમણાં તો હાજો આમ ફરતો હતો.
હમણાં જ ભાજ્યો.
તમે બોલાવા જઈને આયા?
અમે ત્રણ જણા બોલાવા ગયા હતા, હું, પછી દેવો અને ઉબળાઈ.
એવું? બરોબર, તો હવે આપણે જ રહી ગયા.
તો તમે જતા હતા નહીં?
તમારે નહીં આવવું?
ના, મારા મંગા કાકા ગલ્લા દુકાન જવું હોય.
પણ અત્યારે તો ના જવાય.
એટલે મારે તો ભાઈબંધ છે યાર, મારે જવું પડશે.
હો.
એવું?
ઉવે.
પણ અત્યારે કોકના ઘેર હાલ ના જવાય, આપણે સવારે જાઓ.
એટલે હેડો કે અત્યારે જતા આવીએ. એ બધા જઈને આવ્યા છે ને એને કેવું લાગશે કે મારા વર્ષે અરે આ મારો ભાઈબંધ હતો તોય ના આવ્યો.
એટલે આ કાઠું કર્યું રાતનું તો.
એટલે હેડજો જતા આવીએ, તાને શું કરશો?
લેવાડો તા.
હેડજો.
એટલે જો હેડા દેવા
શું હેડે?
તમારા પાસે જ આવતો હતો હું.
ચમ?
ગજે બીમાર પડી જાય વધારે.
એવું છે એમ?
ઓવ.
એટલે આ શું કરજો, આ મેલ દેવા દેજો મન તો.
તો પેલા એ મેં કહી દો તમે.
હેડજો નીકળી જઈએ, આપણે જતા રહીએ.
લેવડે ફટાફટ હેડજો.
લડો.
આ તો બીજો સમાચાર લઈને આવ્યો. ચલો એક તો જો બદલે આ કે વધારે બીમાર પડે. હી
હાલથી રોવાનું ચાલુ કરવું પડું તાર હું તો ભાઈ.
ના ના, હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, બંધ.
એટલે રોવાનું નહીં પણ હાલ. એટલે રોવાનું નહીં પણ હાલ.
તાણી તમે કોઈ જતા રહે
રોવાનું નહીં.
એવું નહીં કીધું યાર, જતા વધુ થઈ ગયું એમ કીધું છે.
જતા નહીં રહ્યા, વધારે થઈ ગયું છે.
વટાણ થઈ ગયું છે.
ઓવ.
એટલે તાણી મારો ભાઈબંધ છે એટલે મને રૂંઘું આવે કે યાર.
એટલે તમે મોણ કઈ
ના ના, આવા આવા વાત સાચી છે.
પણ ભાઈબંધ ના આવું ના વિચારાય.
એટલે હું વળી કીધું જતા રહ્યા એટલે.
ના ના, જતા નહીં રહ્યા, પણ ફોન આવ્યો તો.
પણ તમે ચોખવટ પાડો યાર, શું જતા રહ્યા?
એટલે પણ જતા નહીં રહ્યા.
તો પણ ચોખવટ ક્યાં કે વધારે થઈ ગયું, બીમાર થઈ એવું ગયો.
એટલે ઈવોન ભત્રીજાનો ફોન આવ્યો મારા ઉપર કે
હા હા,
અલ્યા અલ્યા પેલા નાચ્યાન લઈ લો, નાચ્યાન લઈ લો, નાચ્યાન લઈ લો.
વધારે થઈ ગયું. ના થયા, લઈ લઈએ, લઈ લઈએ ગાડી. હા.
એ ચોકણ આવશે, આગળ આવશે
ઓવે એ તો પેલા આપણે આ દેવાભાઈ જાય બોલાવા.
વાહ.
એવું.
ના ના, હું જઉં ને.
ઓવે બોલાવતા આવજો જાજુ.
તો પછી તમે બોલાતા અમે આટલો ઉભા રહીએ.
હા હા.
હાલ આવજો પાછા ફટાફટ.
હા તો
એ હા હા હા.
કેવું કર્યું? પેલો આવ્યો કે શું કે ખબર કે જતા રહ્યા, ચોકન જતા રહ્યા.
અલ્યા
મને એવું લાગ્યું, પણ હું તો થોડું ધીરજ રાખી.
મન તો હાયકારો બેહી ગયો તાણી.
આ એ જોજી કેવું કરે દેવો એ,
ત્યાંથી ગયો તો હાવકેથી યાર.
એવું બોલ્યો જ પેલો.
હું કીધું મારો ભાઈબંધ જતો રહ્યો તાણી. મને બહુ દુઃખ થયું હો ભાઈ.
પણ પેલા બલ્લેને આપણા ચો હવે કહેવાય આયા નહીં. બોલો, હવારાનું થયું, આપણને ખબર જ નહીં. અરે મોણ કઈ ગજેવો માણસ સારા હતા હો બધી રીતે.
વાત સાચી હો તમારી, કે વાત સાચી સાચી.
માણસ સારો હતો ગમે.
માણસ સારો હતો ને બોલાવા ચાલામાં રિક્ષા ન્યાયા હોય ને તો આમ રોટલા ખવડાવ્યા વગર ના હેડવા દે એવો માણસ છે.
બરોબર.
અને બાપડા ચોથી આ નવું ગચકડું આવીને પડ્યું મારું બેટું કહો.
અલ્યા
અલે ચમ પાછા આયા તમે તો?
કૂતરો કુહો પડે મને તો.
અલ્યા એ પાછા પહોંચ્યા તો ના જ ઈકણ.
અલ્યા યાર, વિવાણો છે, કઈડવા આવે છે કૂતરો.
અલ્યા કૂતરો તો ના વિવાય.
અલ્યા કૂતરો વિવાણો છે યાર, ઈકન તો
અલ્યા બીવણ કે વિવણ શું કહો તમે?
વિવાણો વિવાણો
બીવણ હો એવું?
વિવાણો.
અલ્યા કૂતરો ના આવ્યો. આ એ અત્યારે મજાકમાં આવ્યો છે
એટલે તમે મજાક ના કરજો, કૂતરો કરડવા આવે છે એમ કહે સીધું હેડજો આગેવાન આપણે બધા.
આ એ
મને કૂતરોની બીક લાગે.
હેડો કે યાર અત્યારે તમે મસ્તી ઉઠે છે.
મસ્તી.
બીવાણો નતો, પણ મારે તમને અંગાથી લઈ જવા હતા એટલા માટે હું નાટક કર્યા. તમે હેડો ખાલી, મારે તો તમને હેડાડવા છે. હેડો હેડો ઉતાવળા થોડા.
અલ્યા કેટલું બધું છે.
અલ્યા હમણાં જતા રહીશી પેલા.
અલ્યા આ હેડ્યા હેડજો ઉતાળા આગેવાન.
એટલે આવ્યું કે ના આવ્યું? જેટલા રહ્યું.
આઈ ગયો, આઈ ગયું.
આઈ જાય.
અલ્યા આ તો ઘેર દેખાતા નહીં લે.
અલ્યા આવ્યું મારું મારું બેટું.
આગેવાન
આ તો ધક ધક, આ તો ધક્કો પડે એવું કર્યું તમે તાણ.
જોક પણ આ તો જુઓ કે ચેવું તાળું મારું, ચેવું પેક કર્યું છે મને તો.
તાળું મારી જબરજસ્ત પેક કર્યું.
ચો જ્યાં જ્યાં રાતના.
રાતના એ તાળો વાંકીને નીકળી જાય.
હા, એટલે ના થઈ
આ તો જો થાચી રહ્યા તો હુઈ જતા તરત.
ચો જ્યાં છે ઓય, ચોય હંતોણા જ નહીં હોય ચોય. ના હોય નહીં. લ્યા હાય.
અલ્યા જેટડામ જ્યાં છી.
અલા અરે હવે કે ઊંઘવા આયા છો કે? અરે
ઓહો આગેવાન
હા, આયા ગયા.
હા આયા,
દેવાન,
ચો જ્યાં તે રાતના
ઉભા થા, ઉભા થા, આયા.
આ ડબલે તો વાગ્યું તું,
ડબલ અને એ પણ આવડું મોટું તાળું મારી
તાળું મારું જ પડે ને યાર.
શું મોય, શું કોઈ દાગીના ગાલ્યા છે મોય?
ઓ કાલે આઈ
ગાલ્યા આ લોકો તને થોડા અમને તાણે.
તમારે શું કરવા એ દાગીના?
હા તાણ
લ્યો, તમારે જ જોવું છે બસ ખાલી.
આ તમે શું થયું?
જો
મારો ભાઈબંધ ચાઈમ છે હવે.
ચમ આ રાતના તમે તો
તમને બોલાવા આવ્યા છે
ચમ? પણ અમારે શું કામ પડ્યું રાતના?
આપણે પેલા કજે રહ્યા ને,
હા,
તમને વાતની ખબર હે કોઈ?
આમાં તો કોઈ ખબર નહીં.
પેલા ગજે નહીં ગજે ઈવન કોક ભાજીને પડ્યા હે.
ઓવે એવું છે?
ઓય
હું તો શું ઘઉં ને ઘર, ઘઉં ને ઘર કરે તું, મને જ ખબર હોય કો, અને મને કોઈ કહેવાય નહીં આવતું.
લ્યો
તમને કહેવા આવ્યા હતા પણ તમે ઘેર જ નતા.
એવું છે? તો હું કહું છું ઘઉં ઘર કરે તું, બીજું કોઈ કરતો જ નહીં.
તો ચોથી હોય તાણ ઘેર તમે રાત પડે એટલે આવો છો અને આવીને તરત કહીને ડાયરેક્ટ ઊંઘવા વાળી કરો છો.
તાણી
અલ્યા એનો
ના ના
લેડો લેડો
કે એનો કે અલે એનો કે યાર,
ના ના, રોમ રોમ રોમ, ના ના, રોમ રોમ, જી જી.
લેડો.
બરાબર આ ઢોલડી.
ના ના ના, ટોની ઊભી કરો.
મારા ભાઈબંધ ચોકલો પડી ગયો છે.
હા બસ. ના ના, એ તો ઠીક થઈ જશે, કશું નહીં થાય, કશું નહીં થાય.
એટલે એને તો કપાઈ નાખો ભાઈ, એવું હોય તો તારે.
ના કપાવાય એવી તો દવાથી ઠીક થતું હોય તો શું કરવા કપાવવો પડે?
કેમ? એટલે રબર નો નખાઈ દેવાનો.
એટલે માણસો શું છો તમે તો શીખો
અને રબર નો ના
કેમ?
તો ના ના ખાવાય એવી તા
શિલારી ચાલે કે?
સિલાઈ ચાલે, પણ હાલ દવાથી થતો હોય તો આપણે દવાથી ઠીક કરાવી દઈએ એમ.
હા તો ભાઈ એવું જાય.
હા, એવું જ તા.
અને આ શું કર્યું અમારે તો?
અને તમે થોડું આમ ધ્યાન રાખતા રહો.
હા, અરે પણ શું આ રોધડા ખાઈ જોઈ કહું છું મારે તો
અમારે ખોય છે પણ શું કરીએ કો, આવું કોક હોય એટલે જવું પડે અમારે
તાણી પછી ચોથી રાખું કહો. ના ના, સાચી વાત છે.
તાણે.
અને દેવાય
હા,
પેલા ઉબડ ખુબડ સંગ ને લઈ લો કે.
અલ્યા રાત તો નહીં લેવો, એ પી ગયું છે રાતનું.
અલ્યા ની પીધો હોય લઈ લો કે યાર.
અલ્યા લેશો ને ખોટું બખાડું કર છે યાર એ રીતના.
એટલે આગેવાન છે ની બકાલો કર.
ના ના લઈ રહ્યો, બોલાતા આવો, બોલાતા આવો, બધા અંગાત પટી જાય કે.
અલ્યા એ બખાડું કર કેમ ખોટું.
એ તો હું છું પણ હું હાજર છું એટલે કોઈ નહીં બોલી રહેજો.
હેડજો એમના આગાથી એ બધા હેડજો.
તમારી મરજી, લઈ લો, કોઈ બખાડો થાય ને તો મારી જવાબદારી નહીં હો.
એ તો આગેવાન ના ભાડે નહીં બોલી.
ઉબડે
અલ્યા ઉબડ ખુબડ સંગ, અલ્યા ઉબડ ખુબડ સંગ,
એટલે આવું નોમ ના લેવાય.
અલ્યા ઉબડ ખુબડ સંગ હેડો કી યાર.
કઈ જુઓ જોજો શું કમ્પ્લીટ થયું?
જો કમ્પ્લીટ છે કે નહીં?
લથડિયા ખાઈ રહ્યા જુઓ.
અલ્યા મારો ભાઈબંધ છે આવડા, મારો વાઘ છે વાઘ.
મને ખબર ઉબળ ખુબળ કોઈ ના કઈ કે આજ કઈ કે
હા તમને બેન તાપડાવી
આજ પીધેલો નહીં લાગતો બધા.
તાણ પછી
કને આપણે
હા
એ વાત જવા દે, મુદ્દાની વાત કરો ને આપણે.
મને તો ભૂલી જવડાઈ ગયો.
એટલે હું દરવાજો વાંકી કાઢું.
ના ના
અમાર ભેરું તમ રોવા ચોનું રથું થયું
અલ્યા પેલા ગજાઈ જતાડી એમ છે.
ચોકમ ફરવા
એટલે યાડો કે
ફરવા નહીં, આપણે બોલાવા નતા જ્યાં.
તો પેલા આપણે જતા કણ તે
હા તે આજે થોડું વધારે થઈ ગયું છે.
જતા રહીમ તો નહીં.
અલ્યા અલ્યા મજાક ન કરો લે, હમણાં વસ્તી હો હોપડો લે.
એટલે જતા નહીં ત્યાં.
હલો હલો, જતા નહીં, જતા નહીં રહ્યા,
એટલે જેઠું રાખી રોવા દે ને કે તાપડાયો.
તાણી.
બીમાર થયા વધારે થોડા જતા રહી એમ છે.
અલ્યા રોવા કે ઢોચું મેલો.
અલ્યા નહીં, અલ્યા નહીં રોવાનું, રોવા નહીં લ્યા.
અલ્યા એ અરે હેડો આગેવાન, આપણે પેલા બલ્લેને ફોન કરો.
શું તમે હેડો. એ તો આગળ જ્યાં હીરો આગળથી લઈ રહ્યો આપણે. હેડો આગળ તો ક્યાં દુકાન બાજુ હીરો.
છે
મારે બે ડેલી ઉતાર નાખી
હા તો અલ્યા લઈ રહેજો તમે ફટાફટ હેડો.
બસ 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 બસ.
હા બંધ બંધ હવે પટી ગયું.
મારું બેટું રૂંગું જેવું આવે છે આગેવાન. મારું બેટું.
આવો તો ખરા યાર, પણ હવે શું કરવાનું?
અલ્યા આ રોકી તાળું કાળું મેં મોઢું લાગ્યું. અલ્યા આ રોકી તાળું કાળું મેં મોઢું.
રોવો તમે તાર, તમે
તારો ભાઈબંધ નહીં
ભાઈબંધ હોય તો રોવાનું હોય.
તાજુ ભાઈ.
તાણી
અલ્યા પગ વાગ્યો છે એમાં રોવું પડે.
તાણી પગ ભાજો
તાણી
અલ્યા પગ ભાજ્યો છે, કોઈ જતા નહીં રહે રે.
તાણી.
તાણી.
સાંજુ લેબડો ભાગે પગ ના ભાગે તો વાત કરો છો.
શું તમે
તમને બોલતા જ નહીં આવડતું.
બટકાઈ ગયો.
અલ્યા એ તમે તો બોલાવો હેડ્યા, શું કરો નાટક કરો હેડ્યા?
અલ્યા નાટક જ કર.
અલ્યા રૂંગું આવે છે યાર આગેવાન.
બંધ આવી ગયો હવે.
આઈ ગયો
અલ્યા પણ
અલ્યા એ સડક લ્યા બોલ્યા ગયા
અલ્યા આ તો સીધો નાટક કરી લે યાર બે તો.
બે જણા નાટક કરી લ્યા.
હું તેમાં કહેતો હતો કે ઓન મત લ્યો, ઓન મત લ્યો, ના લઈ લે લઈ લે.
એ એક હતા ને તો બે ભેળા થયા.
તાણ
ગાડી
જોયા એટલે
જો લોહી આવ્યું, મને લોહી આવી જો.
લોય આય વગડ.
તાણી નતો કેતો.
અરે આવું કરો હતા એ બે જણા.
આ તો હું તેમાં કહેતો હતો.
ખેડો કે યાર ઉતવાળા તમે.
એ તમે એને પકડી લો, હું આને પકડી રાખું.
ઓન તો પકડી રહ્યો છું, હલવા જ દીધું ઓન.
હા બસ હવે સીધા હેડો. આ તો બે ભેળા થયા એટલે વધારે પેલું ગણી.
એટલે ભેરું ચોકણ વાંચ્યું તું તને
આ હોત તોલી ના છે માલો ઉબળ ખુબળ કર્યો પડો મને.
તોડી નહીં આવ્યો ચાલ છે ઓકે થાતો ઉબળ કુબળ.
એ તો હોર રાખજો ને હાવ કે તમે તોડી નાખશે યાર.
અલ્યા બારો, અલ્યા બારો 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 બારો.
હમ
રિક્ષા બોલાવો કે શેઠડામ ચો જા.
ક્ષેત્રમાં નહીં જવાનું, ઈવાના લાયા છે ઘેર.
એવું છે એમ?
ઓવે, એટલે આપણે ડાયરેક્ટ ઈવાના ઘેર જ જવાનું છે. જો
તે ઘર તો આટલામાં હોય ચોક નહીં?
ઓયકણ જ છે, ઓયકણ જ છે.
હા તો હેડતા જતા રહીએ હેડો.
હો ભલે.
હા.
શું આઈડિયા છો?
ઘેર જવું હવે.
ચમ?
આ મંગા જોડે આવ્યો તો આપણે ભેંસ લેવી હતી મારે.
હા.
તો એમ ભાડમાં હતી તો કહેવા હતો મંગા, પણ બે ઓસડે દોવા દે ને બે ઓસડે નહીં દોવા દેતી.
એવું?
તે ના પાડીને હેડ્યો.
આપણે ભેંસની વાત હાલ છોડો અને આપણે જવાનું છે આમ.
ચમ?
અમારા અંગા જડો તમે ત્યાં.
મારે નહીં આબુ પણ.
એટલે હેડો ને પેલા ગજયનો વધારે થઈ ગયું છે.
પેલા ગજન
રાતનો ના આવે, હું હોય ને અંગાજે ના આવે.
પણ હું નહીં આવતો, તમે તાર જો.
એટલે આગેવાન.
અરે ગજન વધારે થઈ ગયું, હેડજો બધા બોલે લાયા.
એટલે હેડો હેડો.
હેડો. એટલે ખબર પડે તો નહીં પડતી કોઈ.
પણ હમણાં જ દાડા જઈને આયા હા.
એટલે દાડે ત્યાં પણ રાતનું વધારે થઈ ગયું છે ઈવાન. જવું પડે કે નહીં? વાત કરો છો તો ચોય જ્યાં છો કે નહીં જ્યાં?
એટલે ગાળો છે જોજો. જો ના લગ.
જોજો લ્યા, સંભાળજો.
અલે જોગુ, પાણી લાય કે.
એટલે આખો દાડી જેટલું પાણી માંગા માંગા કરો તો મરતાય નહીં.
તું પાણી લાય. કેટલો રહ્યો લ્યા?
લો, લ્યો, વાતો.
ઉભો કર મન, ઉભો કર. હાય, ઊંઘાય.
મરતાય નહીં મારતો હોય એવી. બીજું કોમે થાતું નહીં મારે તો.
તારે તો મારવો જ છે મને. એક વીઘો છે, એમાં વીઘો લેવો છે તારે. તને તો અડધો વીઘો લાલવો છે વારા. ઈ તો નહીં મરું હું હાલ તો.
મરતાય નહીં કે મોતો મેલતાય નહીં.
ફોન કઈ એમ ભાઈ કીધું મરતા ને મોટર મિલતા ને મરી જ નહીં.
અલ્યા નહીં મારે આ લે લે હું તમે.
લાવ પાણી લાવ.
અલ્યા એ તમે ગોડો એવું પેલા જીવતાને તું પાણી આલી.
ક્યાં કાઢ્યા?
અલ્યા કાઢ્યા નહીં, એટલે તમે બે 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 ખબર પડે છે નહીં પડતી?
બે બે આયો
એટલે ગોડું છે, ખબર જ નહીં.
એને ખબર પડતી નહીં.
કાઢો બૂટ કાઢો કણ.
અલ્યા જોગુ, કોણ આવ્યું?
જતા રહ્યા કે
મહેમાન આયા હતા, હું પાણી આલવા ગયો તો.
એટલે આ તો હાથે આ મૂળીએ
આ ભાઈઓ આય.
એટલે ભાઈબંધ તું ચાર ભાગ્યો.
અલ્યા હું તો ચાર નો પાછો તો.
કેમ છો કો?
રોઈ રોઈને થાક્યા.
બેહો. શી છો નામ?
તમ ગજે.
ગજય.
આવો આવો આગળ બેહો. આવો દેવા.
સારું છે ને?
આવો હારું.
બસ ટાણા.
કેવા હરતા ફરતા હતા ને કેવા મજા આવી જાય.
અલ્યા ફરી ચમ રોવો હો? હું મર્યો નહીં.
અલ્યા પણ એવી રીતના ડો મત, મારો મત એવી રીતના, મારો મત ઉપર
હું મર્યો નહીં.
વધારે થઈ ગયું છે ને તમે એક તો દે દે કરો છો.
અલ્યા પગ ભાગ્યો છે.
મરી તો સારું, મારા તો કડી શીશડી પટી જાય. પેલું બંધારણ કર્યું છે ને આપડે.
આ જુઓ પાક.
મારા એક વીઘો એક વીઘો હાથમાં મારા.
આ વાના તો દેવા મને મારવો જ નહીં.
તે પાણી લઈને આવ્યો, મૂક દઉં ચાલ કાઢ્યા.
માર તો મારવા જ નહીં.
એટલે તારા તો ચમ આટલું બધું જમીનની હાય હાય છે પણ.
જમીન તો જોવો જ કે આ જમાનામાં.
આખો દાડી અલ્યા જમીન ચેટી કરે પછી પેઢી.
તાણી જમીન તો કરવાની છે, હું એકલો છું.
હવે અલ્યા વીઘો છે મોય તું એ આટલું છે આમ ડોહાનું આમ મારા માજી રહ્યો છું આમ.
તાણી
એ તો પેલી વાર અમે જ્યાં ને ખબર પડી ગઈ, ચા નથી પાઈ તેમાં ખબર પડી ગઈ હતી.
હા
એ આખો દાડો મારું લોહી પીવા સારે, આખો દાડો મારવા બેહી રહ્યો.
અરે જેટલો દોઢાયો હોય
તેમાં ચા નથી પાઈ આપણે.
તાણે
એટલા જ નથી પાઈ ગઈ.
તે જેના ભાજ્યા તમે?
પડતો થયો તો બુલેટો ખાઈ ગયો તો.
અલ્યા પણ આટલી ઉંમરે હમાર વગીવતા નહીં બુલેટ કાઢાવાળા.
પણ હું કરું, આ એક ભાઈ સાર્યો એ મારા કેવું લગી રે માનતો નહીં, ચોય ખેતરમાં જાતો નહીં.
એટલે
આ ભાજ્યો શું તોય કશું કરતો નહીં. હાલ મારવા બેઠો, વાપર્યું તમે
તમે ભાજ્યા સીધા ચેવડી ખેતરમાં જોઈ રે.
તો મારવા બેઠો મને તો.
લગી રે જબ નહીં હો ને, આખો દાડી બસ ઘર ને શેતર ઘર ને શેતર.
સાચી વાત છે.
આ તો હારું થી કોઈ કન ઘેર લાયા અને અલ્યા
અરે બાજુ.
હીરો ભાજપ છે.
અલ્યા આ તો કર્યું ઈવના જીવ.
આમાં
અલ્યા
આ મરી ગયો,
અલ્યા ઓય બેહો. અલ્યા હું તમને કહેતો લે હું આના અંગાથી મત લ્યો.
બેહાર જો, બેહાર જો.
અલ્યા પણ આવ્યું ખબર કે આ ભાજેલા ઉપર જ પડશે, આ તો વધારે દુખાડાય.
અલ્યા આ દારૂ અમે
બસ બસ, રહેવા દો, રહેવા દો, માણસો મારો.
એટલે ઊંચો થઈને પૂછડા કે જો કે ભાઈ જાતો
કેવું કર્યું?
શાંતિ રાખજો, થોડી શાંતિ રાખજો, બીમાર છે નકર જતા રહે રહેશે તો નોમ આવશે ખોટું તમારું.
એટલે રાગે રાગે મેલો.
ભાઈ ઊભો કરી દીધો.
હા બસ ઉભા રહો એકદમ શાંતિથી.
ચિકન ઊભો થઈ રે સોનો મોનો,
પણ બે તમે પડશો પાછા મારા ઉપર.
સોનો મોનો ઊભો થઈ રે છે.
ના ના ઉભા રહો એકદમ.
ઈહો ભારે કણ.
પરે ઓય કન હેરાન કર્યું ખોટા.
જો ભરે
હવે આવો છો મમ્મી.
ઓન
હોવ હવે જતા રહો તો સારું.
એ તો ઇવન
પેલું કાળું મુઠા પર આમ ધોચી દેવાનું.
એ તો ઠેઠથી છે એવું.
ભાઈ આવે તો
આ જો
અલે જો જો યાર
પતાવો પતાવો, વાંધો પતાઈ નાખો,
મહી નાખ્યો મને, મહી નાખ્યો,
જો,
જો
ભાઈ
આ જો કર્યું
કર્યું.
પતાઈ નાખો વાંધો.
જેવું.
ભાઈ
ઓ ભાઈ બી હારો ભાઈ.
ના
ભાઈ તું આટલે બેસ.
મહી નાખ્યો.
આ ડોહો છે ને,
આ તો બીમાર ના વધારે કર્યું આ તો.
આ ડોહો એન્ડ ઉપર છે.
અલ્યા તમે મારા સમાચાર લેવા આખું કરવા આવ્યો છો?
ડોહો આર્યો એન્ડ ઉપર છે, જતો રહેશે તો એનો પરિવાર તમારા ઉપર ચડી બેસે કે જો રાતના આવ્યા ને તે મારે મારીને જ્યાં. શાંતિથી બેહો, આમ ચમ ખબર નહીં પડતી. અને
એટલે જતા રે તમને વાંધો કોઈ છે?
આમાં કશું હોતું નહીં, મને તો વીઘો હાથમાં હશે મારા તો.
એને તો એના શેતરની પડી છે
હમ
જો કશો વાંધો નહીં.
ચોથી આમ
તો એને તો કહું હતો નહીં, તો મને મારવા જ બેઠો છે.
એટલે મારો ભાઈબંધ છે ગમે તેવો તો.
જોઈએ.
આ વધારે થઈ ગયું છે.
આ ભોગરો
એટલે વધારે થઈ ગયું છે, ઊંઘવા દો કે.
અલ્યા, હમણાં દોગો મિયાલ છે આપણો ખોટી
આપણે લઈને આયા અંગાત.
અલ્યા, નોમ આપણું આવશે હમણાં.
ભાઈ, તું ઉતરજી.
ઉતરજો ભાઈ, ઉતરજો.
ઉતરજી ઓય.
અલ્યા, પણ તમે મારો આરે પગ કરા દબાઈ દબાઈ કરો છો.
ઓ આવજે તું.
જેડો ભાજ્યો છે.
આટલે બે.
હોવે.
એટલે બે ભાજી નાખવા તા કે તાણ.
અલ્યા આગેવાન, તમે તો કોક સમજાવો.
કોઈ કોમ ના કરવું પડે.
આગેવાને બોલ્યા વગર બેહી રહી.
આ કાકો વધારે પી જાય.
અલ્યા, મહિના ખબર.
અલ્યા, એ દેવાય, આ તો લોચા મારી.
અલ્યા, હું તમને કહેતો તો કે મટ લ્યો લેવાના અંગાત. મટ લ્યો.
અલ્યા, મારા અલ્યા, મારા મનમાં અંગાર અંગાર આપણો પટાઈ જાય.
તમે મોને જ ના યાર. ભાઈ.
શું કરે?
મારા પાયમ રહ્યો છે, મને ખબર છે. એક દોવાની તો મારી ગોગડી દબાઈ હતી.
અલ્યા, અરે મહિના છે.
એક કોમ કરો, આપણા બોલમનું.
અરે મહિના છે.
દવા ગળો છો ને ટાઈમસર?
દવા તો.
બસ, હું દવા ગળતા રહેજો. અને તું એ
પેલી ગોળી આવે ને.
શું કેવું?
એ રિયાલ દો.
એ ગોળી?
પેલી ગોળી આવે.
કપૂરની?
હોવે.
કપૂરની ગોળીઓ જ નહીં પડી, પણ ઉધેરની દવા પડી છે.
અલ્યા એ.
અરે.
એ જોગઈ.
પાઈ દો.
અલ્યા જોગઈ, તમે તો ભાઈ છો, કોણ છો લ્યા?
હા. ચમ?
અલ્યા, તમે તો ભાઈને મારવા મથી રહ્યા હતા તો. તમે પોતાના એક વીઘાના જમીન માટે પોતાના ભાઈને મારો. અલ્યા, ભાઈઓ ભેળા હશે ને તો કોક આગળ કોમ હેડશે તમારું. અને આ તો મારવા બેસી રહ્યા તમે. અને હું તમને કહેતો નતો કે રાતનું બોલાવા ના જવાય? આ જો ડખો થયો કે ના થયો?
પણ આપણે આવી જઈને ને તોય લોચો થાય.
એ બરોબર, પણ આ રાતનો આવો ડખો થાય જો.
અને હું ઓન તો ખાસ હું તો ના પડે કે આ દારૂડીને મત લ્યો.
હારું, એ બધું જવા દો. ઈવન આપણે શાંતિથી લઈ રહો અને હું તમને સમજાવું. આ ભાઈ છે તમારા, તો તમારા ભાઈની તમે સેવા કરો અને સેવા ચાકરી કરો, ઈવન સાજા કરો. કોઈ આ નહીં પેલા કે થાચી ગયા, ખાલી પગ ભાજ્યો, પગને તમે દવાખાને હારે ટ્રીટમેન્ટ આવશો એટલે કમ્પ્લીટ વાત થઈ જાય. અને શું ભાઈઓ ભેળા હશો ને તો જ તમારું કોઈ સારું રહે, ને તમે અત્યારે મહી નાખશો તો શું કરશો? પછી એકલા થઈ જાઓ તમે, પછી તમને કોઈ બધા ચડી બેસી ઉપર જ, બરોબર? એટલે તમે તો આ પોતાના ભાઈને સેવા કરો, ચાકરી કરો, બરોબર? અને આમ ઘોડા જેવા કરી નાખો, માણસ સારો પાડો, બરોબર?
ટાઈમસર દવા લેતા રહેજો પાછા.
બરોબર.
હો, અને સેવા કરજો.
તમે હવે સેવા કરજો. આ તમને અમે કહીએ હવે.
યાદ તને તમ તાર હું બેઠો છું.
હા હા.
લ્યો.
તમારો ભાઈ કોઈ ક્યાં નહીં
હા જો, હા જો કે.
હા, એ તો તમારા ભાઈને અમે કહી દીધું.
તો ભમાઈ નાખ્યું.
હવે તમે હોભળ્યું ને? હવે સેવા કરજો બા, જે માગી તરત આલ દેજો.
હારું.
સેવા કરશો તો મેવા મળશે.
હા.
વાત સાચી છે.
નકર તમારા ચેડે આવી જ દશા થાય જો વાર્તા સેવા નહીં કરો તો. લેડો.
ચલો, અમે જઈએ તાન, હો.
હારું તાણી.
હો. શાંતિથી ઊંઘો.
રાતે મહિના
એટલે પણ ભારે કર્યું હો તમે તો.
હડો આપણે તો જે થવાનું થઈ ગયું હવે, પણ જો વિચારો ભાઈઓ ભેળા રહો ને તો જ દાદાની ખમાન મજા રહે ને રહેશે નહીં.
વાત સાચી છે.